તો જુઓ, અઢળક ફાલો એમ બેસી ગયેલા છે. જો જાંબુડા જો ખાલી ઢગલાના મોઢે હોય તો જ કહેજો, આ કઈ સોટાડેલા વસ્તુ નથી છે ને. જાંબુડા પાકી ગયેલા જો, ઉપર એટલા છે, નીચે એટલા છે ને અહીંયા તો ઓર્ગેનિક ઓર્ગેનિક ખાવાની બહુ મજા આવે, બહુ મસ્ત છે.
મસ્તીનું છે.
વાહ, હાલો આપણે એનું તો મારી વાડીમાં ગમી આવે કોઈ ભૂખું જાય નહીં. જનાવર છે, કૂતરા છે, બિલાડા છે, બધી વસ્તુ. કેવું નીકળે ખાવું જોવું છે. મોટી થઈ ગયો, ખાટી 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 થઈ ગઈ. જવો ખાટ્યું છે ને પણ, છે ને પણ કેર્યું એટલું બધું ન બેસી જાય. આમે ખરતી ખરતી રહે, પણ આવેલો કેટલો હે જરાક મિત્રો કમેન્ટ કરીને જરૂર કહેજો. ઢીગલાના મોઢે છે ને આ એક બોરડી ને એક હજી એન કરતા મોટી બોરડી. જિલ્લાના મહુવા તાલુકાના દિયાળ ગામથી છું. દરિયાકાંઠે વાડી આપણી આવેલી છે. આપણો બગીચો કેમ લાગે જરાક જોતા હોય મને જરાક કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. તો ફરી એક મારો બ્લોગ શરૂ થઈ ગયો છે અને થોડાક સમય પહેલાં મેં જાંબુડાનો વીડિયો બનાવ્યો. આ જાંબુડો છે, કાસા જાંબુડા હતા. અત્યારે તો ઘટે કાંઈ જો જાંબુડા જો ખાલી ઢગલાના મોઢે હોય તો જ કહેજો, આ કાંઈ સોટાડેલા વસ્તુ નથી છે ને. જાંબુડા પાકી ગયેલા જો, ઉપર એટલા છે, નીચે એટલા છે ને અહીંયા તો પાળો પડી ગયો. જો કોકના લાગે આ બધું ઓલું કરેલું છે એમ લાગે. તો આ ડાળ તો ઢળી પડી એટલી છે ને, પણ જો ઘટે કાંઈ. અને જાંબુડા બહુ મીઠા છે, જેને પણ ખાવાની ઈચ્છા થાય ને એ આપણો કોન્ટેક્ટ કરજો, આપણે એને ખવડાવીશું. આ પરથી એવા છે, ઓલી બાજુ એટલા જ છે. જાંબુડો તમને દેખાડું કેવડો જાંબુડો છે. આ જો રસકો, હું તે વાટ તો એવડો જાંબુડો છે, ખાલી એવડો જાંબુડો છે ને જાંબુડા આઢળક. એટલા તો વિચારે ન કરો તમે ભાઈબંધો દોસ્તારો, જે પણ જોતા હોય ને એને કહેવાનું એક એટલું જ છે. એટલા પંખીડા ખાય, એટલા પારેવડા ખાય, બધાય જનાવરને બધાય પંખી પારેવડાને ગરુડિયા હાથે ખાય ને છેવટે અમી ખાઈએ એટલા અને તોય એટલા છે. તો સાચું કહેજો છે ને લાટ, અને જેને ખાવાય ને કમેન્ટ કરીને જરૂર કહેજો, આપણે ખવડાવી દેવું અને પાકું ખવડાવી દેવું, ગેરંટી હારે ખવડાવી દેવું. અને મીઠા ન લાગે ને તોય પૈસા પાછા, પૈસા તો દેવાના જ નહીં પણ તોય પૈસા પાછા આપી દેવાના મારે. હા એવું છે. તો આ પાણી આવે છે, આપણે પાણી વળવાનું શરૂ છે. મને પાવડો ભૂલાઈ ગયો, પાવડો લેવા આવ્યો. આ છે આપણો પાવડો. અહીં તો હેવડી સોંપેલી હેવડી.
આવો કંઈક રસકો થઈ ગયેલો હોય બીજા. તે દી હેમ બાજરી હતી, બાજરી તો દેખાય હતી ગાળ પાસે. એ વાટ પૂરો થઈ ગયો ને આ બીજી આ પાણ પાછું શરૂ થઈ ગયું પાછું. હવે રસકો તો થઈ ગયો ને મસ્તીનો. અહીંયા બોરડી છે, નાળિયેરી છે, આંબા છે, જો સિકોડિયું છે. આ આપણો બગીચો આમ છે, બગીચો આપણો એને પણ જોરદાર. પાણી અહીંયા ભરાઈ ગયું કે એમ જોઈ નાખીએ આપણે પહેલાં. તો વાટ લેખો નાના નાનો છે હજી. અને બોર ખાવા કોઈ નહીં આવતું. તો કેટલા બોર છે જો, છે ને ઢીગલાના મોટે છે ને. આ એક બોરડી ને એક હજી એની કરતાં મોટી બોરડી બાજુમાં છે. આ છે વાઢિયું ખડ અને પાણી પણ પોગી ગયું. ના તેતુડી છે. આ હરીગવો દેશી, આ છે નાળિયેરી, દાડમડી, આંબો. તો એ બે જ કેરા રાહ છે બાજરીના. તો આ બે કેરા રાહ છે. અને આનું આપણે કટિંગ કર્યું હોય ને, કેવી મસ્ત મજાની થઈ ગઈ. તો બેનું થઈ ગયું ને આનો ફાલે બેહવા માંડ્યો. તો એવડી એવડી બાજરી થઈ ગઈ, એમાં રસકો નાખેલો છે. અને આમાં તો જમરૂખ આવી ગયા. હાલો તમને જમરૂખ દેખાડો. જો આ ફૂરડા, આ ફૂરડું વટી જાય એટલે જમરૂખ આવી જાય. અહીં તો જમરૂખ બેસી ગયું. આ છે આપણી બોરડી. બધું જોયું હશે, પણ મારી વાડીનો આંબો એટલે કેરિયું ભૂક્કા બોલાવી દે. દેખાડું જો, છે ને પણ કેરિયું એટલું બધું ન બેસી જાય. આમાં ખરતી ખરતી રહે, પણ આવેલો કેટલો છે જરાક મિત્રો કમેન્ટ કરીને જરૂર કહેજો. હું આવા નવા મસ્ત મજાના વીડિયો બનાવીને આપું છું, તો કમેન્ટ નથી કરતા તમે. અંદર કાંઈ જવાય એવું છે નહીં. ફાલ અઢળક ફાલો એમ બેસી ગયેલા છે. જો છે ને આમ હેઠે ઢહડાઈ ગઈ. જો અને આટલી તો આવેલી છે એમની, આખો આંબો અંદર ભરાઈ ગયેલો છે. આખો આંબો એટલે આખો આંબો હોય, એમાં કાંઈ ઘટે નહીં. એકવાર મારી વાડીની મુલાકાત કરવા આવજો. જાંબુડા એટલા, એટલી કેરીઓ એટલી, એટલા બોર. આ જો એક મહિના દિવસના ખાઈ તો હજી બોરડી જુઓ એટલી ભરેલી છે. તો આ આંબો એટલો આવેલો છે. આ બધા આંબા ને મામા ને બધું બહુ આવેલું છે.
ભેહું સારતો હોય ના એ બગલો મારે હારે હોય ને પાણી વાળું છે તો પાણીમાં અહીંયા એ બગલો. જો એ બગલા હે જીવડા ખાવા વાળા હે. આજે તે વાદળ છાયું છે અને એટલો કંઈક પવાઈ ગયો છે, પાણી દેખાતું છે, આ બધું પી ગયેલું છે. અને અરે ધારવતું જવાનું અહીંયા પીણો આવે કે કૂતરા અને એવું હાલી જાય કે એટલે પાણી ફૂટી જાય તો તગારું હારે રાખવું પડે. આવું છે ત્યાં કામકાજ. થોડોક એવો કેરો રાવ બાકી તો આઘું હોય તો વાળ લેવાનું. ભીનો ને ભીનો રસકો એટલો રાખી એટલી વાઈટ હારી આવે. આને રસકો કહેવાય અને તમે એને શું કહો છો? આપણા એરિયાના હોય, મહુવા તાલુકાના છે, ભાવનગર જિલ્લાના, તો તો રસકો જ કહેતા છે. આગળ કંઈક બીજું પણ કહેતા હોય તો એક વિડીયો મારો આગળ જતો હોય જરાક કમેન્ટ કરીને કહેજો. હું મહુવા તાલુકાના દિયાળ ગામથી છું, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દિયાળ ગામથી છું. દરિયાકાંઠે વાડી આપણી આવેલી છે. આપણો બગીચો કેમ લાગે જરાક જોતા હોય મને જરાક કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. તો આખો વાળી આવું પહેલાં, પછી આગળ દેખાડું તમને. એવા છે એ આવી ગાડી ભરેલી છે, બહુ મોંઘું છે, 12,000.
વજન એવો ને એવો રે.
તમે શું કરવા આવ્યા ભાઈ?
કઈ જોવા.
જોવા આવ્યા? હા, જો ખેંચેલો માલ કેટલાનો પૂળો પડશે આ? એટલે 35 એટલે આપણે 36 37 રૂપિયા ભોગે ને અહીંયા.
1000 રૂપિયા ભાડું ચડાવી એટલે પછી આ 2-3 રૂપિયા ચડી જાય.
બે ત્રણ સડી આવવા દેતા નીચે.
ચોમા હાટું છે.
સોમાં હાટો આ ટોક કરવાનું છે આપણે. અને આ પૂળો ઠેઠ સુધી આના વજન રે થળિયા ખેંચેલો હવે આ.
આના વજન રે ઠેઠ સુધી.
અને આ 32 રૂપિયાનો પૂળો પડેલો છે, એટલે 36 રૂપિયાનો, 37 રૂપિયાનો પડેલો, 35નો નથી પડેલો છે. અને 2 રૂપિયા ભાડું પોગાડવાનું. એટલે કે આવી દોરી છે હકલવાની. અને આ 37 રૂપિયાના આ ચોમાસાની નીણ ઇત્યાદિની ખડકવા મળીએ છીએ. આગળ વિડીયો મૂક્યો છે, બધાને બધાએ બહુ બધો સપોર્ટ આપ્યો છે. આવો નવો સપોર્ટ આપતા રહેજો. હવે કાંઈક આમ ઉતારે છે મારો ભાઈ. અને આવી કઈ ગાડી ભરેલી છે. જો, હા, જો મસ્ત મજાનું. હા, હાલો હું અહીં ઢીકલો થઈ જાય, હું હવે કાંઈક આમ નાખવા મળું. કયું પપીયું પાડવાનું છે? આ પાકી ગયેલું છે હો ભાઈ. હાલો તો પાડી લઈએ હો. હાલ તો અહીંયા હાલ. ખાવાનું છે ને તમારે? ભાવે કોને કોને ભાવે? વાહ ભાઈ વાહ. હાલો હું પપીયું પાડ લઉં.
મસ્તીનું છે.
વાહ, હાલો આપણે એનું તો મળીએ
થોડો.
વાડામાં, આપણે વાડામાં ઈ કોઈને દેખાડવું નહીં. હાલ કા આપણે એકલા એકલા ખાવાનું છે.
યો.
છે ને એટલું.
વાવ, તો મસ્ત મજાનું પાકી ગયેલું છે ઓ ભાઈ. ચલો, આને કાપીએ. મજા આવી ગઈ? હા, જ તારી હતી. કેવું છે કાર્તિકભાઈ? હે, બહુ મસ્ત હે કે? એમ? વાહ ભાઈ, બધાની પહેલા. હા, હું પણ ખાઈ લઉં. વાવ, તાજો તાજો હવાર હવારમાં મજા આવે કા? વાહ ભાઈ વાહ. આપણા દેશી તબેલામાં, દેશી ખાતરમાં, દેશી ખાતરમાં ઊભા. ઓ, મજા આવે. ગાડી આપણે ફાઇનલી ખાલી કરી નાખેલી છે અને ગાડીમાં હેમર કેવું હતું જોવું છે ને તમારે? હાલો દેખાડું. આવું છે સોમાહાનું સ્પેશિયલ, સોમાહા માટેનું છે. આ 37 રૂપિયાનો પૂળો પડેલો છે અહીંયા ભાડા હોતો. જો ફૂલ ટોક હો, ફૂલ ટોક એટલે ફૂલ ટોક. 10 ગાડી માલ છે આમાં. આ ગંજી છે અને આ નાનું નાનું. આ પેલા વીડિયો બનાવ્યો ખારેકનો, વખારનો, સોરી, ખારેક નહીં, વખાર. આ વખારનો માલ છે. આ આપણે 25 રૂપિયા પૂળો પડેલો છે. આ 36 રૂપિયા પૂળો પડેલો છે અને આ 32 રૂપિયાનો પૂળો પડેલો છે. આપણો દેશી તબેલો. બધા મિત્રો પોપિયો ખાવા આવી આવો અત્યારમાં. બહુ મસ્ત છે. જાંબુડા, પોપિયા, બધી બધી વસ્તુ છે આપણી વાડીએ ઘરેથી. જો આ ત્રણ પોપિયા છે, એક પોપિયો આમાં આગળ છે. હાલો તો વાડીએ જઈ, પછી વિડીયોને થોડોક આગળ દેખાડીએ. હાલો આગળ જઈએ. પહેલાં નાના એવો આંબો છે, કેરી દેખાતી છે. આ પાછલો ફાલ, ઓલો અખ્તર ફાલ. જો અહીં જમરૂખ પણ પાકી ગયેલું છે. જો, અખ્તર ફાલ છે, એમાં બેસી ગઈ કેરી. હું પાણી વાળવા આવેલો હું, પાણી તો હવે.
જાંબુડા ખાવાય તો આવજો, બહુ મસ્ત છે. આ વાલ છે ગોઠવેલા બધા, એકો એક આંબે વાલ ગોઠવેલા હોય તો આવું હોય એમ. હવે આ લાઈનનો વારો છે. હાલો, બધા આંબા હે, આંબા આવી ગયેલા હે ને વીસમાં સોળી કરેલી, સોળી દિવ્યા 2. બધા આંબા આવેલા. તો જેને જાંબુડા ખાવાય ને આવજો. બે ત્રણ જાંબુડા ખાવતા હતા ધરાઈ જાવ તમે. આ કેરી બધા આંબા બેહવા માંડી, ક્યાંક ક્યાંક આવે છે, ક્યાંક ક્યાંક બેહવા માંડી છે, એવું છે. અને આ ઢોરાવાળી જમીન છે, ઢોરો જ છે આમ ઠેઠ સુધી ઢાળ છે. ઢાળમાં કાંઈ પાણી રહે નહીં, એટલે આવો ટપકમાં ગોઠવી દેવાનું બધું. આ વાલ ગોઠવી દીધેલો હોય. આ તો આ ફૂટતો હવે આંબો છે ને, પણ મસ્તીનો આંબો. બધા આ કાયલામાં પાણી આવતું, હવે આજ એ ઉપલી લાઈનમાં આ તો આંબો છે ને આખો ઢળી પડ્યો. આ છે જાંબુડાનો છોડવો. આવા કંઈક આંબાનો બગીચો છે. આવા કંઈક આ વાલ ગોઠવેલા છે. કાલે આમાં પાણી આવતું, તો કાલે આમાં ખુલ્લો રહી ગયેલો છે, આખો દેમાં જ પાણી ગયેલું છે. અહીંયા વાલ આવે લેન, આ વાલ ફેરવી દેવાનો એટલે આડો કરી દેવાનો, એટલે ઉપર વી જાય પાણી. હવે ઉપર બધા આંબા આમ પીએ. આજે ફૂટતો આવે, રોપડા જ છે બધા આંબાના. કેરી કેટલી બધી આવી ગઈ જોવી તમારે, મોટી મોટી થઈ ગઈ, ખાટી ખાટી ખાટતી થઈ ગઈ. જવો ખાટ્યું છે ને પણ. હા, અમારા બગીચાનો મોટા મોટો આંબો આ. એ પછી આવ્યું કંઈક શીકડિયું હે.
ચીકુડા છે ને જનાવરા ખાય. મારી વાડીમાં ગમે આવે કોઈ ભૂખું જાય નહીં. જનાવર છે, કૂતરા છે, બિલાડા છે, બધી વસ્તુ ધરાઈને જાય. ગમે એ મારી ભાઈબંધ દોસ્તાર આવે તોય ધરવી દઉં, એ પાક્કું. હલો, નાળિયેરી પણ તો મસ્ત મજાની છે. એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું છે નાળિયેરીનું. આંબો છે. એક ઝાડવું નહીં હોય એમ નહીં, બધાય ઝાડવા. હા, જમરૂખડી, એક જમરૂખડી, એક આંબો, એક જમરૂખડી, એક આંબો, એક પછી ના અહીં પાકી ગયેલું છે. કેવું નીકળે, ખાવું જોવું છે. નતો ખાવું તો ખાવું પડ્યું. આ કૂવો છે અમારો, આ પાણી વાળે છે મારા બા. તો હવે વિડીયો ના કરશું પૂરો. કેવો લાગ્યો અમારો બગીચો પછી બતાવતો જ રહી. અને આવા જ વિડીયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરજો, જેથી કરીને કોઈક બીજા પણ જોઈ શકે. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.